નવી સૂચિત જંત્રી સામે વાંધા અરજીની મુદ્દતમાં ભૂપેન્દ્ર પટેલ સરકારે વધારો કર્યો. હવે વીસ જાન્યુઆરી સુધીમાં રજૂ કરી શકાશે વાંધા. સૂચિત જંત્રી સામે વાંધા અરજી માટે અપાયેલી મુદ્દત ઓછી હોવાનો બિલ્ડરોએ આરોપ લગાવ્યો હતો. રાજ્યભરમાં બિલ્ડર અને ડેવલપરના વિરોધને જોતા સરકારે જંત્રીના વાંધા સૂચનની મુદ્દતમાં વધારો કર્યો. હવે ઓનલાઈન અને ઓફલાઈન પણ વાંધા રજૂ કરી શકાશે. એક એપ્રિલ બે હજાર પચીસથી નવી જંત્રીના ભાવ અમલમાં મૂકવા સરકારે અગાઉ કરી હતી જાહેરાત. જંત્રીના ભાવ વધારાથી ગુજરાતમાં મિલકતોના ભાવ વધી જશે. મકાન બનાવવા કે જમીન ખરીદવી મોંઘી બની જશે. હવે સૂચનો માટે એક મહિનાનો સમય લંબાવવામાં આવતા નવી જંત્રી લાગુ થવામાં થઈ શકે છે વિલંબ. રાજ્યભરમાં બિલ્ડર અને ડેવલપરનો વિરોધ જોતા સરકાર દ્વારા જંત્રીમાં વાંધા સૂચન લેવામાં એક મહિના લંબાવવામાં આવ્યો. રાજ્યમાં જંત્રી દરના વિરોધમાં બિલ્ડરો બાદ વકીલો પણ ઉતર્યા મેદાનમાં. રાજકોટ કલેક્ટર કચેરીએ રેવન્યુ એસોસિએશનના વકીલોએ વિરોધ કર્યો. જંત્રીનો જૂનો દર જ યથાવત રાખવાની માંગ કરી.